કૂતરાને બચાવવા જતા બનાસકાંઠાના જીવદયા પ્રેમી ભરતભાઈ કોઠારીનું અકસ્માતમાં મોત થયું છે. રાજસ્થાન ઝાલોર બાબરા હાઈવે પર ભાગલી પાવ નજીક ભયાનક અકસ્માત થતા જૈન સમાજના ત્રણ અગ્રણી એવા ભરત કોઠારી, રાકેશ જૈન, વિમલ જૈનના ઘટના સ્થળે જ મોત થયા છે, જ્યારે ચાર વ્યક્તિને ગંભીર ઈજા પહોંચી હતી.
ડીસાના જીવદયા પ્રેમી ભરતભાઈ કોઠારી પજેરો ગાડી લઈને પરિવાર સાથે રાજસ્થાનના ઝાલોર મોડલ જૈન મંદિર દર્શનાર્થે જઈ રહ્યા હતા. આ દરમિયાન રાજસ્થાનના ભાગલી નજીક કૂતરાને બચાવવા જતા સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા ગાડી પલટી ખાઈ ગઈ હતી, જેમાં ભરતભાઈ કોઠારી સહિત ત્રણ લોકોના મોત નીપજ્યા હતા. અકસ્માતની જાણ થતાં બાબરા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી, જ્યારે ઇજાગ્રસ્તોને જિલ્લા હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. આ અકસ્માત એટલો બધો ભયંકર હતો કે ગાડી ફંગોળાઈને ઝાડીમાં ફેંકાઈ ગઈ હતી. અકસ્માતમાં ભરતભાઈ કોઠારી, વિમલભાઈ જૈન અને રાકેશ ધારીવાલને ગંભીર ઈજા પહોંચતા તેમના ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યા હતા. બનાસકાંઠાના ડીસામાં રહેતા ભરતભાઈ કોઠારી છેલ્લા ચાલીસ વર્ષથી અબોલા જીવને બચાવવાનું કાર્ય કરતા હતા. અત્યાર સુધીમાં તેમણે લાખો પશુઓને કતલખાને જતા અટકાવી તેમના જીવ બચાવ્યા છે. ભરતભાઈ કોઠારી સહિત ત્રણ વ્યક્તિના મોતના સમાચાર મળતા જ બનાસકાંઠા જિલ્લાના માતમ છવાઈ ગયો છે અને બનાસકાંઠા સહિત ઉત્તર ગુજરાતની પાંજરાપોળ ગૌશાળા અને ગૌરક્ષક સંસ્થાઓને મોટી ખોટ પડી છે. રિપોર્ટર જીગર માળી, બનાસકાંઠા.